શું તમારા વાળ પણ પાતળા અને નબળા થઈ ગયા છે અને ઘણા પ્રયત્નો છતાં પણ વાળ ઉગતા નથી? જો હા, તો શક્ય છે કે સમસ્યા બહારની નહીં પરંતુ શરીરની અંદર હોઈ શકે છે. તો આજના ખાસ હેલ્થ રિપોર્ટમાં આપણે વાત કરીશું એ વિટામિન્સની કે જેમની ઉણપથી હેર ગ્રોથ અટકી પડ્યો છે. તો ચાલો જાણીએ વાળ ખરવા, ગ્રોથ ઘટવા પાછળ છુપાયેલી હકીકતો વિશે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. શું તમે વાળ લાંબા કરવા ઈચ્છો છો? ઘણા લોકોની ફરિયાદ હોય છે કે વાળનો ગ્રોથ અટકી ગયો છે અને વાળનો ગ્રોથ અટકવાને કારણે અનેક લોકો નિરાશ થઈ જાય છે. તો હેર ગ્રોથ વધારવા માટે લોકો જાત જાતની પ્રોડક્ટનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ આ બધી જ કેમિકલ પ્રોડક્ટ વાળને અનેક રીતે નુકસાન કરે છે. આમ તમારા વાળનો ગ્રોથ પણ અટકી જાય છે. તો ન્યુટ્રિશનનું કહેવું છે કે જો તમારા વાળનો ગ્રોથ અટકી પડ્યો છે અને વધતા નથી, તો તમારા માટે બે ખાસ વિટામિનની કમી હોઈ શકે છે, જેમાં vitamin d3 અને વિટામિન B12ની કમીથી વાળનો ગ્રોથ અટકી જાય છે. તો ન્યુટ્રિશનના જણાવ્યા અનુસાર શરીરમાં વિટામિન D3ની કમીને લઈને હેર ગ્રોથની સાયકલ નાની થઈ જાય છે. આનો મતલબ એ થાય છે કે વાળ વધવાની પ્રક્રિયા થંભી જાય છે અને વાળ ખરવાની સમસ્યામાં વધારો થાય છે. તો vitamin d3 માત્ર વાળના મૂળને મજબૂત કરે છે અને સાથે જ સ્કેલ્પમાં પણ નવા વાળ ઉગાડવા માટે મદદ કરે છે. આ સાથે જ વિટામિન B12ની કમી થવાના કારણે વાળની લંબાઈ વધતી નથી અને આવું એ માટે થાય છે કારણ કે વિટામિન B12 શરીરમાં ઓક્સિજન અને પોષક તત્વો પ્રોપર રીતે સ્કેલ્પ સુધી પહોંચાડવામાં મદદ કરે છે અને આની કમીથી સ્કેલ્પને પર્યાપ્ત માત્રામાં પોષણ મળતું નથી, જેના કારણે વાળ વધવાનું બંધ થઈ જાય છે અને આ સાથે જ હેર નબળા, પાતળા અને ડ્રાય થઈ જાય છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખો કે વિટામિન સિવાય લો ફેરિટીન, થાઇરોઇડમાં ગડબડ અથવા તો હોર્મોન્સ અસંતુલન થવાના કારણે પણ હેરફોલ અને હેર ગ્રોથ અટકી શકે છે. તો ખાસ કરીને શરીરમાં આયરનની કમી હોય તો પણ હેરફોલ વધી શકે છે. આમ તમારો હેર ગ્રોથ અટકી ગયો છે તો કોઈ સ્માર્ટ એક્સપર્ટની સલાહ લેવી અને ટેસ્ટ કરાવવા જરૂરી છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.